જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે પોલીસ પટાનું splendor જોઈ રહ્યા છો, splendor સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. splendor વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આવું splendor તમને સસ્તી કિંમતમાં ક્યાંય જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે splendor વેચી દેવાનું છે. બે હજાર બાર તેરના મોડલનું splendor જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ splendor વેચવાનું છે. તો મિત્રો, તમારે જો આ splendor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. splendor વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. splendor ના માલિકનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકન બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે splendor જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું splendor, એન્જિન પાવરફુલ, ચાચવેલું ચોખ્ખું Splendor, company colour, air condition સારી છે, એન્જિન પાવરફુલ, ગાડીમાં કાટ કે સડો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે splendor વેચી દેવાનું છે. બે હજાર બાર તેરનું મોડલ. મિત્રો, તમારે જો splendor ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈના નંબર વિશેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. તેમજ ગાડીવાળા ભાઈનો નંબર ત્રાણું એક ત્રીસ તેર છસો એક તે આ ભૌતિકભાઈનો નંબર છે. ભૌતિકભાઈને આ splendor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં splendor વેચવાનું છે. તો વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, જો તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય અને આ splendor રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ splendor તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો અને splendor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, જો તમારે splendor ખરીદવાની ઈચ્છા હોય અને કિંમત વિશેની વાત કરી દઉં તો splendor ની કિંમત એકત્રીસ હજાર રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ ભૌતિકભાઈ જણાવે છે. ફૂલ જવાબદારી સાથે splendor વેચવાનું છે, એન્જિન પાવરફુલ છે, ગાડીની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, જો તમારે આ splendor ખરીદવાની ઈચ્છા હોય અને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમે જ્યારે બી ગાડીની મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ, રૂબરૂ લેવા મુલાકાત લેવા જાઓ તો તમારે ખોટો ધક્કો થાય, ગાડી ન હોય એટલે એટલે ફોન કર્યા વિના ન જાઓ. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.